ભરૂચના રતન તળાવ વિસ્તારમાં દોઢ વર્ષ પહેલા થયેલ ઘરફોડ ચોરીના ફરાર ચીકલીગર આરોપી ઝડપાયો. ભરૂચ પોલીસે દોઢ વર્ષ જૂની ઘરફોડ ચોરીના કેસમાં મહત્વની સફળતા મેળવી છે. ભરૂચ શહેર એ ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયાના માર્ગદર્શન હેઠળ પોલીસે વડોદરાના સયાજીગંજ વિસ્તારમાંથી આરોપી અમરસિંહ ઉર્ફે પાપિયો ઉર્ફે લખનસિંહ લોહરસિંહ બાવરીને ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. તેણે કબૂલ્યું કે ચોરી કરેલા સોનાના દાગીના તેના સહ આરોપી કર્નેલસિંહ ઉર્ફે પીલુસિંહ મારફતે ભરૂચના લલ્લુભાઈ ચકલા વિસ્તારમાં આવેલી એક સોનાની દુકાને ગીરવે મૂક્યા હતા. પોલીસે સોનીને બોલાવીને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે લાંબા સમય સુધી કોઈ દાગીના છોડાવવા ન આવતા તેણે તે ઓગાળી નાખ્યા હતા. પોલીસે સોની પાસેથી 49.70 ગ્રામ વજનની સોનાની રણી, જેની કિંમત રૂપિયા 2,84,000 છે, અને ગુનામાં વપરાયેલી હોન્ડા મોટરસાયકલ કિંમત રૂપિયા 30,000 મળી કુલ કિંમત રૂપિયા 3,14,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે આરોપી વિરુદ્ધ વડોદરા જિલ્લાના ગોત્રી, ગોરવા, પાણીગેટ અને સયાજીગંજ પોલીસ સ્ટેશનોમાં પણ ગુનાઓ નોંધાયેલા છે. આ રીતે આંતર જિલ્લા ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આ આરોપીને પકડવામાં ભરૂચ પોલીસને સફળતા મળી છે. Report by Ketan Mehta, Bharuch.